અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે BAPS સ્વામિનારાયણ સંસ્થાએ કાર્યકર સુવર્ણ મહોત્સવ યોજી ઇતિહાસ રચ્યો હતો. આ કાર્યક્રમ 4.25 કલાક ચાલ્યો હતો, જેમાં વડોદરાના 10,000, સુરતના 4,000, અમદાવાદ અને ગાંધીનગરના 30,000 સહિત 1 લાખ કાર્યકરો સામેલ થયા હતા. સ્ટેડિયમમાં સંગીત અને નૃત્યના વિવિધ કાર્યક્રમોથી સુવર્ણ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી સંબોધનમાં કહ્યું હતું કે હું ભલે તમારી વચ્ચે ઉપસ્થિત થઈ શક્યો નથી, પરંતુ આ આયોજનની ઉર્જા અનુભવી શકું છું. સાથે જ તેઓએ મહંત સ્વામી તેમજ અન્ય સંતોનું અભિવાદન કર્યું હતું. અમદાવાદમાં ફરી એકવાર આંગળીયા પેઢીમાંથી પૈસા લઈને જઈ રહેલા વ્યક્તિ સાથે લૂંટની ઘટના સામે આવી છે, જેમાં કન્સ્ટ્રક્શન કંપનીના કર્મચારી હરિભાઈ રંગોળિયા જયંતિ સોમા આંગળીયા પેઢીમાંથી 40 લાખ લઈને કારમાં ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન વસંતનગરના છાપરા પાસે બે બાઇક પર આવેલા ત્રણ બુકાનીધારીઓએ તેમને રોક્યા હતા અને કારથી તેઓને અકસ્માત થયો હોવાનું કહી ઝઘડો કરી કારમાંથી બહાર નીકળ્યા હતા અને બાદમાં ગાડીમાંથી પૈસા ભરેલી બેગ લૂંટી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે પોલીસે બંને બાઇકના નંબરના આધારે આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. ગતરોજ અમદાવાદના નરોડા વિસ્તારમાં આવેલ હંસપુરા નજીક એક એપાર્ટમેન્ટના ત્રીજા માળેથી 33 વર્ષીય વિરાજબેન વાણિયાએ 7 વર્ષના પુત્ર રિધમ સાથે કૂદીને આત્મહત્યા કરી લીધી હતી. આ મામલે મૃતક મહિલાના ભાઈએ આક્ષેપો કર્યા હતા કે તેના બનેવી અને અન્ય સાસરીવાળા તેની બહેન સાથે મારઝૂડ કરતા હતા અને શારીરિક તેમજ માનસિક ત્રાસ પણ આપતા હતા, જેને પગલે આજે નરોડા પોલીસે મહિલાના પતિ મિતેશ વાણિયા સહિત સસરા અને સાસુની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. મહિલાનો પતિ હાલ ડોગ સ્કોડમાં ફરજ બજાવે છે, જ્યારે સસરા પણ પોલીસ વિભાગમાંથી નિવૃત્ત થયા છે.